ઉંમર પ્રમાણે કલર ગોતવાના છે, બરાબર? એમાં ઉંમર પ્રમાણે એમાં આરુ છે ને ત્રણ થી ચાર વર્ષની છે, બરાબર? બરાબર. અને તમે બધા ચાર થી પાંચ વર્ષના, એટલે તમારે ચાર કલર જુદા પાડવાના છે અને આરુને બે કલર જુદા પાડવાના છે. હાલો હાલો, આરુ બે કલર જુદા પાડ આમાંથી, લાલ અને પીળો. લાલ પીળો, લાલ પીળો કયો છે? ઈ લાલ. હા, પાડ જુદો. હા, પછી પીળો, પીળો કલર કયો છે? સરસ. હાલો મૂકો, તારી જગ્યાએ વઈ જા, ઊભી થઈને તારી જગ્યાએ વઈ જા. હાલો જયરાજ, ઊભો થઈને આવી આરુ પાસે. જયરાજ એ પણ ત્રણ થી ચાર વર્ષમાં જ આવે છે, એટલે એને તે બે કલર જ જુદા પાડવાના, બરાબર? આમાંથી લીલો અને લીલો અને દુધિયા કલર ભેગો. લીલો કલર કયો છે? આ તું રાવા દે ને. હા, અને દુધિયા લીલો કયો છે? સરસ, રેડી. હાલો હાલો, તમે રાવા દો. હવે તું ઊભો થઈને તારી જગ્યાએ વયો જા, ઊભો થઈને તારી જગ્યાએ વયો જા. હાલો તમન્ના, તારે ચાર કલર જુદા પાડવાના. કેટલા? બરાબર? તમે છે ને જયરાજના આરવી કરતા મોટા છો, એટલે તમારે ચાર કલર જુદા પાડવાના હો. હાલો, આમાં ચાર કલર જુદા પાડતો આમાંથી લઈ બોલ. લાલ, લાલ, પછી લીલો, પછી પીળો, પછી વાદળી અને દુધિયા.
બે વાદળી,
હા,
દુધિયા.
સરસ. હાલો
નથી જોયું.
હાલો તન્વી, બરાબર? આમાં ચાર કલર જુદા પાડ.
આ લાલ, આ પીળો અને આ લીલો
લાલ, લીલો, પછી આ વાદળી
અને આ વાદળી અને આ વાદળી.
અને દુધિયા. સરસ, લ્યો હાલો, થઈ ગયું ને? હાલો કાવ્યાન, અહીંયા આય. તારે તે ચાર કલર જુદા પાડવાના છે હો. આમાં ચાર કલર જુદા પાડો, આમાંથી ચાર કલર જુદા પાડે. આ લાલ મૂકી દે આમાં, પછી લીલો મૂકી દે, પછી દુધિયા.
પછી છોકરી
હા, પછી આ કયો કલર છે?
પછી
પીળો. હા, અને વાદળી.
વાદળી.
ત્રણ કલર થયા ને? ચાર કલર.
ચાલ, તો કાગળિયો
સરસ, લ્યો હાલો હાલો. હવે કોણ બાકી છે?
હું બેન
ધાર્મિક, આવી આય બેટા, ઊભો થઈને તારી જગ્યાએ બેઠા. પલોઠી વાળ બેન, એમ ન કરાય. આવી.
એવું નાખું.
ધાર્મિક, આમાંથી ચાર કલર તાર જુદા પાડવાના છે.
બજારમાં.
આમાંથી ચાર કલર જુદા પાડ. પીળો, પીળો જુદો પાડ. પીળો કયો છે? હા, આ મૂકી દે આમાં. પછી થોડાક આ બાજુ આવો.
એમાં બે વચ્ચે બે, એમાં બે છોકરી નથી, એક એક એમાં છે.
પછી આ લીલો પાડી દે જુદો.
બે લઈ.
પછી લાલ કયો છે? લાલ, હા, મૂકી દે ત્યાં. પછી બીજો કયો? દુધિયા. હા, વાદળી. પછી આ દુધિયા છે ને? સરસ, લ્યો. હાલો પ્રિયલ, તમારે આમાંથી ચાર કલર જુદા પાડવાના છે. જુદા પાડો. લાલ બોલ મોટામાંથી, પછી પીળો, પછી આ બે જા
પીળો. બે ગાંડો સોટીઓ પડી ગયો. બ્લુ.
બ્લુ, દુધિયા, હા. અને બીજો લીલો. જુદો પાડ. લીલો કલર કયો છે? હા, લીલો. સરસ, લ્યો, જુદા પાડો.
લીલો.
સરસ, લ્યો. હાલો પ્રિયલ, અલા વિશ્વા, તારો વારો આવ્યો. વિશ્વા, આમાંથી ચાર કલર જુદા પાડ. ઉભો રે, ઊભી રે. આમાં ચાર કલર જુદા પાડ. હા, ગ્રીન, પછી
ગ્રીન. લાલ.
લાલ, પછી બ્લુ, પછી
લાલ દાદી આવે છે. બ્લુ. દાદી આવે.
નાસ્તો નથી.
પીળો. પીળો, પીળો નથી, પીળો. પછી દુધિયા.
નાસ્તો નથી.
આ દુધિયા છે. થઈ ગયા ને ચાર કલર? આ આપણે કલર ઓળખતા શીખ્યા, બરાબર?
બે બે.
સરસ.